સૌને જય રણછોડ, જય માતાજી, જય ભવાની. જેટલા પણ ફેસબુક મિત્રો છે, કદાચ લાઈવમાં જુએ ના ઓફલાઈન થઈ ગયા પછી પણ જે પણ સમસ્યાઓ હોય, જે પણ કહીએ છીએ, પ્રત્યક્ષ જોયા બાદ અને પબ્લિકનું જે પણ ડિમાન્ડ હોય એ પ્રમાણે જ આપણે વાતચીત કરીએ છીએ અને તથ્ય હોય તો જ બોલીએ છીએ. તથ્ય વગરનું બફાટ નહીં કરતા અને બફાટ કરતા હોય તો મોઢે કહી જ દઈએ છીએ, ભાઈ બફાટ કરીએ છીએ. એટલે જે પણ મિત્રો જોવે, કદાચ ઓફલાઈન થઈ ગયા પછી પણ શેર કરજો અને કદાચ તમારા તાલુકા જિલ્લામાં આવી પણ સમસ્યા હોય તો પણ જણાવજો અને એ બાબતે તમે એ બાબતે મુહિમ ઉઠાવજો, જેથી કરી જે પબ્લિકને જે સમસ્યાઓ થાય છે, જે તકલીફો થાય છે, એ બાબતે તમે પણ જાગૃત બની અને સહકાર આપજો. સમગ્ર ગુજરાતની અંદર વિધવા સહાય પેન્શન યોજના લાગુ છે અને વર્ષોથી લાગુ છે, એટલું છે નહીં. અને આ ગુજરાત સરકારમાં આ વખતની પેન્શન યોજનામાં સારું પેન્શન પણ આપે છે, વિધવા સહાય પેન્શન યોજના. એમાં એ વિધવા સહાય પેન્શન યોજના જે આવે છે, વિધવાઓને જે મળે છે, ગંગા સ્વરૂપ માતા બહેનોને, એ પોસ્ટ ઓફિસમાં આવે છે. અને પોસ્ટ ઓફિસની ઘણા બધા ગામડા લેવલે આવતું હોય તો મારું જે છે, મારું જે વતન છે, મારું ગામ છે બાદરપુરા, તાલુકો ઠાસરા અને પોસ્ટ અંબાવ લાગે છે. વર્ષોથી આપણે અંબાવ અમારી પોસ્ટ લાગે છે. અને ત્યાં આગળ મેં આજે રૂબરૂ મળ્યો અને ઘણી બધી કમ્પ્લેનો આવે ત્યાર પછી હું ગયો આજે ત્યાં આગળ મુલાકાત માટે. હવે જે વિધવા બહેનો છે, કોઈ મોટી ઉંમરના હોય અને બધા જે છે બધા વિધવા હોય છે, ઘણી જગ્યાએ કોઈ ફાઇનાન્શિયલ રીતે સારા કન્ડિશનમાં હોય છે, પણ અમુક એવા બહેનો હોય છે કે એમની પરિસ્થિતિ ખૂબ કથળેલી હોય, બહુ પરિસ્થિતિ ખરાબ હોય અને એમને એક આશરો હોય કે વિધવા પેન્શન આવે છે તો એના જે 1000, 1200, 1500 જે આવતા હોય એના પરિવાર માટે, એના કુટુંબ માટે, એના ઘર માટે એ લોકો વાપરતા હોય છે. એની અંદરથી સાધન સામગ્રી ઘર માટે વપરાશ માટે જ લાવતા હોય અને એ રાહ જોઈને બેઠા હોય. પણ આ પોસ્ટ ઓફિસના કર્મચારીઓ સાથે મેં એમને પણ શાંતિપૂર્વક જ વાત કરી છે, કોઈ ઉગ્ર વિરોધ નહીં કર્યો એ લોકોનો. પણ ઘણા સમયથી કમ્પ્લેનો આવતી હતી જ અને તો એમને નિખાલસથી વાત કરી મેં. તો પોસ્ટ ઓફિસમાં ગયા એટલે બેને એમને વાતચીત કરી. અમારી બેન છે અહીંયા પોસ્ટ ઓફિસમાં મેનેજર તરીકે, એટલે ત્યાં આગળ અમારા અંબાવ જે પોસ્ટ લાગે છે, અંબાવની અંદર બેંક નથી, પોસ્ટ ઓફિસ છે. અને જે બેંક મેન શાખા જે ખરી પોસ્ટ ઓફિસની એ ઠાસરા શાખા છે. અને ત્યાંથી આ જે પણ પેન્શન ધારકો હોય એ લોકોના જે પેન્શન આવ્યા હોય એ ત્યાં વાઉચર ભરી અને ત્યાંથી પૈસા ત્યાંથી ઉપાડી અને એ લાવવાના હોય. આજે અઠવાડિયા ઉપરના જે પેન્શન આવી ગયેલું હોય અને એ પેન્શન એ લોકો આવી જે ગયેલું હોય અને ત્યોય એ લોકો વાઉચર ભરતા નહીં અને સર્વર ડાઉન સર્વર ડાઉન એમ કરી આ લોકોને અઠવાડિયા સુધી ધક્કો ખવડાવે, અઠવાડિયું ત્યાં જવું ને આવવું. હવે આવા લોકો જોડે વ્હીકલની વ્યવસ્થા ના હોય એટલે એ લોકો રિક્ષામાં જતા હોય. અત્યારે રિક્ષાનું ભાડું એક વ્યક્તિનું 10 રૂપિયા ભાડું છે. હવે 5 દિવસ સિવાય ધક્કા ખાય એટલે 100 રૂપિયા એમને એક્સ્ટ્રા ખર્ચો થાય. અને પાછું એક્સ્ટ્રા ખર્ચો તો થાય તો થાય, પણ ત્યાં આગળ એવી લાઈન લાંબી કરીને બહાર રાખે છે. બેન કદાચ આવે ના આવે, સર્વર ડાઉન એવા બધા બહાના બતાવે છે કે ભાઈ સર્વર ડાઉન, જ્યારે હોય ત્યારે કે સર્વર ડાઉન. એટલે સર્વર ડાઉન છે એ તમારો પ્રશ્ન છે, તમારી જે કામની તમારા માટે જે કામ કરવાનું છે, કાર્યવાહી કરવાની છે. તમે સરકારી પગાર લો છો અને જે તમે વિધવા સહાય પેન્શન જે સરકાર આપતી હોય એ સૌ કોઈ લોકો ગરીબથી ગરીબ, મધ્યમ વર્ગથી મધ્યમ વર્ગ. આ ધારો કે મેં ગાડી 2021માં લીધી હતી, 6,64,000માં કંઈક એ ગાડી પડી હતી અને એનો ભાવ કંઈક મેન્યુફેક્ચરિંગ ભાવ જે કહેવાય એ 4 લાખની ઉપર હતો લગભગ સમથિંગ. મેં હજુ જોયું નહીં, આજે જ મેં લેટર જોયું એનું. એટલે એ ગાડીની અંદર મેં લગભગ 1,20,000 રૂપિયા તો મેં જીએસટી અને સીએસટી ચૂકવ્યું છે અને તદ ઉપરાંતે પાછું 1% બીજો કંઈક લગાવ્યો છે. એટલે એ રીતે અમે પૈસા ચૂકવીએ છીએ સરકારમાં અને એ સરકારમાં પૈસા ચૂકવીએ, જે પણ પેટ્રોલ ભરીએ છીએ, દીવાસળી ખરીદીએ છીએ, કોલગેટ ખરીદીએ છીએ, એની અંદર અમે ટેક્સ આપીએ છીએ. અમે સૌ કોઈ ટેક્સ પેયર છે. એ વિધવા સહાય પેન્શન જે લેતા હોય એ પણ ટેક્સ ચૂકવે છે અને સૌ કોઈ ગુજરાતનો હોય કે ભારત દેશનો સૌ કોઈ નાગરિક એ ટેક્સ ચૂકવે છે. અને એના થકી આ લોકોનો સરકારી જે પણ જે અને તમે તમારી માતાજીની દુઆ હોય, તમારા પરિવાર માતા પિતાએ તમને સારું શિક્ષણ આપ્યું, સારું ભણ્યા હશો તો તમને સરકારી નોકરી લાગી છે અને એ લાગી છે તમારી મહેનતથી લાગી છે. પણ તમે સરકારી નોકરી લાગી છે એટલે તમે આ લોકોના સેવક છો, આ લોકોના તમે માયબાપ છો પબ્લિકના. આ પબ્લિક ગુજરાતની પ્રજા જ્યારે ટેક્સ ચૂકવે છે ત્યારે તમને પગાર આપે છે અને એ જ પબ્લિકને જ્યારે જરૂર પડે તમારી સરકારી કચેરીઓની અંદર, સરકારી કામકાજમાં, ત્યારે તમે આ જ લોકોને તમે ધક્કા ખવડાવો છો કે જે ટેક્સ પેયર છે, જે તમને પૈસા ચૂકવે છે અને એમની મહેનતનો પરસેવાનો રૂપિયો તમારા સુધી પહોંચે છે, તમારા બાળકોનું પેટ ભરાય છે અને આવા સામાન્ય લોકોને તમે લોકો લાઈનોમાં લગાડી દો છો. આ લોકોને તમે જવાબ સરખો નહીં આપતા, અઠવાડિયું અઠવાડિયું દોડાવડાવો છો.
આ વખત તો ખાલી મૌખિક રજૂઆત કરી છે. ફરી વખત જો પોસ્ટ ઓફિસમાં આવી ધાધિયાગીરી થશે તો એનો જવાબ સરકારને આપવો પડશે અને પોસ્ટ ઓફિસના કર્મચારીઓને આપવો પડશે. જે આવનાર દિવસોમાં, આવતા મહિને ગમે ત્યારે માથાકૂટ થાય એ બધી જવાબદારી પોસ્ટ ઓફિસના કર્મચારીઓને આપવી પડશે. કારણ કે તમારા પાપે ગરીબ ગામડાનો ગરીબ વર્ગ પીસાય છે, તમારા પાપે ધક્કા ખાય છે, તમારા પાપે એ લોકોને ચૂલો સળગાવવો હોય તો ચૂલો નહીં સળગી શકતો. તમારા પાપે તમને ત્યાં મૂક્યા છે, તમારું કામકાજ છે, સર્વર ડાઉન હોય તો બેસી રહેવું પડે, વાઉચર ભરીને તમારા પૈસા એ લોકોને ચૂકવવા પડે, તમારું કામ જ એ છે. બે બે દિવસ સુધી કર્મચારી ત્યાં આગળ હાજર ના રહે, જે પૈસા વેચવાનો હોય બે બે દિવસ સુધી પહોંચે ના, નહીં કોઈ ટાઈમ મેનેજમેન્ટ ના કઈ હોય, જ્યાં એ લોકો ભીખ માંગવા બેઠા હોય એ રીતે પરિસ્થિતિમાં બેસે છે આ લોકો. ઉપરથી આપણને દયા આવી જોઈએ, દયા આવે છે. કોણ બોલશે આવા માટે? આવા લોકો માટે કોણ બોલશે? જે ચૂંટીને આવે છે, જે ગ્રામ પંચાયતમાં હોય કે ભાઈ વોર્ડનો હોય કે ભાઈ તાલુકાનો હોય, જિલ્લાનો હોય, કોઈ પણ હોય, એ ચૂંટણીઓ જીતીને આવે છે. અને જ્યારે ચૂંટીને આવે છે ત્યારે આવી નાની નાની બાબતો કે પબ્લિકને ખૂબ પરેશાન કરી મૂકે છે. તમારા જેવા નહીં બોલતા એટલે અમારે બોલવું પડે છે. તો શું કામ એવું કરો છો? તમારા ગામનો કોઈ હોય પ્રતિનિધિ, જે પણ હોય એ બનો ને તમે કામ કરો આ લોકોનું, જે અવાજ ઉઠાવો જ્યાં જરૂર પડે ત્યાં બોલો બે શબ્દ, તો અમારા જેવાને અવાજ ના ઉઠાવવો પડે, બોલવું ના પડે. અને અમે તો લડશું. પણ તમારા ગામની સમસ્યા હોય, તમારા લોકોની સમસ્યા હોય, તમને મત આપ્યા હોય એવા લોકો માટે તો તમારે બોલવું પડશે ને. એટલે આ વખત તો મૌખિક કહ્યું છે, પ્રેમથી કહ્યું છે. અને આ વખતના ફરીના રાઉન્ડમાં જો એવી કોઈ સમસ્યા દેખાશે તો એમને જ ભોગવવાનું છે. કદાચ અમે કદાચ હલ્લાબોલ કરીએ, આ છે તે છે, કદાચ કર્મચારીઓ જોડે માથાકૂટ કરીએ છીએ તો અમારા લોકો જેલમાં જાય છે, 15-20 દિવસ જેલમાં જઈને પાછા પાછા બહાર આવે છે, એમની સામે કેસ ચાલે છે, પૈસા બગડે છે. અમને ફળ નહીં જોઈતું તમારું. યુવાનો જેલમાં જાય, તમારા માટે બોલે, તમારા માટે જે પણ કરે, જેલમાંથી કદાચ જામીન વહેલી મળે કે ના મળે, તમને કોઈ વાંધો નહીં. પણ જ્યારે પેલું પબ્લિક જ્યાં બેસે છે ને ત્યારે તમને દયા આવી જોઈએ. કોઈ પણ વ્યક્તિ હોય, કોઈ પણ યુવાન હોય, તમે મત આપો છો એ લોકોને પણ દયા આવી જોઈએ. આવા લોકો માટે બે શબ્દ બોલવા જોઈએ અને કડકાઈ લાગે તો કડકાઈથી જવાબ પણ આપવો જોઈએ. એટલે સૌ કોઈ મિત્રો આવી વિધવા બેન માટે જે પણ આ પ્રશ્નો છે, જે પોસ્ટ ઓફિસમાંથી ઘણા બધા જગ્યાએ જોયું છે કે પોસ્ટમાંથી જે પૈસો આવે ને તો એની અંદર પણ 50, 100, 100 રૂપિયા કડકી કરે છે આ લોકો. બધું જ ખબર છે, વિડીયો બનાવો એ લોકોના.
જેના પરિવારમાં પુરુષ નહીં એવા લોકો જોડેથી આ લોકો 50, 100, 200 રૂપિયા ઉઘરાણી કરે છે અને ત્યાર પછી એ લોકો પૈસા વિધવા સહાયના પેન્શનના પૈસા આપતા હોય છે. ઘણી જગ્યાએ દાખલા સાંભળ્યા છે, જોયા છે અને બધાય લોકો જાણે છે. એટલે કટકી કરો. હું તો બધાને કહું છું કે તમે ખાઓ, ભ્રષ્ટાચાર કરો, જ્યાં તોડવાનું થાય ત્યાં તોડો. મંદિરોની અંદર કામ કરતા હોય ત્યાં આગળ તમે લોકો બ્લોક નાખતા હોય, આરસીસી કરતા હોય, ત્યાં આગળ મહિનામાં 6 મહિને તો 15 દાડે તૂટી જાય એવા બનાવો છો. અરે મંદિરને છોડો ને, આમાં ઠાસરાની અંદર જુઓ, સ્મશાનમાં, સ્મશાનને પણ નહીં છોડ્યું આ લોકોએ. આ બે જગ્યા તો છોડો મારા ભાઈ, બીજી જગ્યાએ લૂંટો. પબ્લિક આ ઓથરી બેઠી જ છે, કંઈ એમને ફરક નહીં પડવાનો. પણ આવી જગ્યાઓ તો છોડો. આ વિધવા હોય, બહેનો હોય ત્યાં આગળ છોડો, શિક્ષણમાં છોડો, જ્યાં સ્કૂલ હોય ત્યાં આગળ તમારું જે પણ ગ્રામ પંચાયતની ગ્રાન્ટ હોય, શિક્ષણની ગ્રાન્ટ હોય, શિક્ષણ શાખામાં આવતી હોય, મંદિરો માટે કંઈક ગ્રાન્ટો ફળવાતી હોય, એવામાં તો ના લૂંટશો યાર, એવામાં તો છોડો. અને પછી તમે ઘેર ઘેર તિરંગા લહેરાવાનો કોઈ મતલબ નહીં રહેતો, ખાલી એક સ્ટન્ટ જ કરો છો. દેશભક્તિ કરવી હોય તો આ કરો ને, દેશભક્તિ કરવી હોય તો ખેડૂતો માટે બોલો ને. એ દેશભક્તિ છે અને એનાથી કોઈ વધારે નહીં એમ. આ બધી નાની નાની બાબત જે ગામડાનો વ્યક્તિ છે એને ખાતર ના મળતું હોય, ખાતર જોડે ભાણિયા પધરાવતા હોય ત્યારે બોલો ને, એ દેશભક્તિ છે. દેશના લોકો માટે બોલવું, દેશના લોકો માટે કંઈક કહેવું એ દેશભક્તિ. અરે બોલાય ના તો સોશિયલ મીડિયાના દ્વારા લખી તો શકાય ને. અને અમે આ 15મી ઓગસ્ટ આવે છે, સરકાર તરફથી તિરંગા યાત્રાઓ નીકળશે, ખૂબ ગર્વની વાત છે. દેશ માટે તિરંગા યાત્રા નીકળવી જોઈએ, પણ કેવા લોકો તિરંગો લઈને ફરશે? કેવા લોકો તિરંગો લઈને ફરશે એ તમે જોશો. ફિર ભી મેરા દેશ મહાન. એટલે ઘણી બધી ઉણપ છે. રાષ્ટ્ર પ્રત્યે પ્રેમ હોય, ગર્વ હોય, લાગણી હોય અને રાષ્ટ્રહિતના કામ કરવા હોય તો રાષ્ટ્રહિતના કામમાં ઘણા બધા ગામડાના કામો છે. ઘણા લોકો પરેશાન થાય છે, કોઈને કોઈ બાબતે પરેશાન થાય છે. ત્યાં આગળ પરેશાની, તમે એમની પરેશાની દૂર કરો તો ઘણું બધું સારું છે. એ દેશભક્તિ જ છે. મંદિરોની અંદર જ્યાં ગ્રાન્ટો ફળવાતી હોય ત્યાં આગળ આ લોકો જે કોન્ટ્રાક્ટર લૂંટતા હોય એ તમે અટકાવો, એ દેશભક્તિ છે. સ્મશાનની અંદર જે યોજનાઓની અંદર તમે ભ્રષ્ટાચાર કરતા હોય એ રોકાવો, એ દેશભક્તિ જ છે. આવા બધા દેશભક્તિના પગલાં લો. 15મી ઓગસ્ટ આવે ને 26મી જાન્યુઆરી આવે એટલે મેરા દેશ મહાન નહીં હોતો. મેરા દેશ મહાન કાયમ માટે દિલની અંદર છબી રાખો. અને પછી આપણે કંઈક બોલીએ એમની સામે, લાઈવમાં બોલીએ એટલે આપણે તો દેશ વિરોધી જ થઈ જવાના છીએ, હિન્દુ વિરોધી થઈ જઈએ, દેશ વિરોધી થઈ જઈએ.
જે કરવાનું છે એ નહીં કરતા અને બીજી બીજી વાતો ઠોકતા હોય તો અમારા જેવા વ્યક્તિઓ દેશદ્રોહી થઈ જાય, હિન્દુ વિરોધી થઈ જાય, મંદિરમાંથી ગ્રાન્ટો ખાઈ જાય, મંદિરના બ્લોક ખાઈ જાય, મંદિરના બ્લોક તૂટી જાય એવા કરી દે, આરસીસી 4 દિવસ ચાલે એવો કરે અને એ વિરોધ કરીએ એટલે હિન્દુ વિરોધી. એટલે આ બધી ઉણપો ઘણી બધી છે. પહેલા આપણે આ પાયાની જે જરૂરિયાત છે, પાયાની અંદર આપણે મજબૂતાઈથી ઊભું રહેવું પડશે. સૌ કોઈ યુવાનો જાગૃત હોય, ગામના યુવાનો, ઘણા બધા યુવાનો જાગૃત છે જ, એ બધાએ બહાર નીકળવું પડશે, બોલવું પડશે, બે શબ્દ સારા કહેવા પડશે. શબ્દો સારા કહેશો તો ખોટું બધાને લાગવાનું છે, સાચું બોલશો તો કડવું જ લાગવાનું છે. પણ જે તમારા માટે દેશભક્તિ માટે કદાચ કરવું હોય તો તમારે બોલવું પડશે, નીકળવું પડશે. અને આ વિધવા પેન્શન બાબતે તો ખાસ હું આ બધા પોસ્ટ ઓફિસમાં જેટલા પણ કર્મચારીઓ હોય, ઘણા બધા મારા મિત્રો પણ છે, એ લોકોને ખાસ કહું છું કે હવે વિરોધ થશે, પ્રચંડ થશે અને જે પણ તમારી ઉણપ છે અને જે તમે ખોટું કરી રહ્યા છો એ ઉજાગર કરશું. એટલે ઉજાગર ના કરીએ તો આવનાર સમયની અંદર, આવતા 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 મહિનાની અંદર જે પણ આ લોકોને તકલીફ પડે છે, પીડા પડે છે અને જે ધક્કા ખાવા પડે છે એ ફરીથી ધક્કા ના ખાય. અને ધક્કા ખાશે તો અમે મજબૂતાઈ 56ની છાતી કાઢીને ઊભા રહીશું તમારી સામે અને જે પણ પગલાં લેવા થશે, તમારી સામે લડવાના થશે તો લડી લઈશું. અને કદાચ વાયલન્સ ફેરાતું હોય અમારાથી, અમારા બોલવાથી ને તમને કંઈક કહેવાથી, તો હા, એ તમને એવું લાગતું હોય તો અમે આ ખોટું કર્યા છીએ તો એ ખોટું પણ કરવા અમે તૈયાર છીએ. અને જે પણ કર્મચારીઓ મિત્રો છો, તમે મારા પોતાના છો, પણ કર્મચારી મિત્રોને એટલું કહું છું કે તમે જે પગાર લો છો એ અમારા પોતાના ટેક્સમાંથી, અમારા લોકોથી તમે પગાર લો છો અને અમારા એ તમારે ભૂલવું ના જોઈએ. તમે ભલે સરકારના અધિકારી છો, પણ એ સરકારના અધિકારી નહીં, તમે આ સામાન્ય લોકોના, ગરીબ લોકોના અધિકારીઓ છો અને એ લોકો તમને પૈસા આપે છે ત્યારે તમારા પરિવારનું પેટ રડાય છે અને ત્યારે તમારું પેટ, તમારા પરિવારનું પેટ ભરાય છે અને ત્યારે તમે સારી રીતે જીવી શકો છો. અને એમાંય તમે કટકી કરો છો, આવા ગરીબ લોકો નામથી કટકી કરો છો ત્યારે સારું દુઃખ થાય છે. એટલે આવી કટકી ન કરી સારી રીતે કામ કરો ને કોઈ જગ્યાએ નહીં પહોંચવું. આવા ખોટા રૂપિયા કીડા પડશે, એટલું યાદ રાખજો. આ લોકોની હાઈ જે દાડ નીકળીને એ દાડો તમારા ઘેર કીડા પડશે અને એક દિવસ તમારો, તમે તો કમાઈને કદાચ તમારી સુખ સાહેબીમાં જતા રહેશો, પણ તમારા ઘેર કશું જ નહીં રહે, એ એટલું યાદ રાખજો. કઈ નહીં રહે. હોસ્પિટલો ખર્ચા, એક્સિડન્ટો, આન તે, દવાખાનું, બાળકો અસ્થિર મગજના પેદા થશે આ ખોટા પૈસાથી. મરશો ને તોય તમારો એ પૈસો કામ નહીં લાગે, એટલું યાદ રાખજો. આ પૈસા ગરીબોના પૈસા જે લીધા છે ને, જેને જેને લીધા છે, મરશો તોય કામ નહીં લાગે, બદદુઆ લાગશે તમને લોકોને.
જે જે ગામમાં આ સમસ્યા છે એ ગામના યુવાનો કહેજો, ફેસબુકના માધ્યમથી કહેજો, વોટ્સઅપના માધ્યમથી કહેજો અને કહેવડાવજો. જે પણ જગ્યાએ આ બાબતે ખોટું થતું હશે મને બોલાવજો. મારો સમય ફાળવી, મારી જો સમય નહીં હોય, ટાઈમ નહીં હોય તો હું તમારા માટે ઊભો રહેવા તૈયાર છું અને મજબૂતાઈથી એ લોકો સામે લડવા પણ તૈયાર છું. સૌને યોગ્ય લાગે તમને કે આ મુદ્દો સારો છે, ટપાલ શાખાની અંદરથી જે પણ આ કડવા અનુભવ થયા છે અને તમને સાચું લાગે તો શેર કરજો અને તો કોકને મદદરૂપ થજો. બાકી થતા ના. બાકી બધાય જય શ્રી રામ કરશું આપણે બધાય સાથે મળી અને ભારત માતા કી જય બોલશું, વંદે માતરમે બોલશું, બધું જ કરશું. પણ સાથે સાથે આ પણ જોવાની જરૂર છે અને આ એક નારા સાથે આપણે સૌ કોઈ ઊભું રહેવું પડશે. એટલે સૌને ફરીથી જય શ્રી રામ, ભારત માતા કી જય, વંદે માતરમ, જય રણછોડરાય, જય ભવાની. અને આ મુદ્દો યોગ્ય લાગે તો આપણે લડવાનું જ છે. આ તો ખાલી વોર્નિંગ આપી છે સોશિયલ મીડિયા માધ્યમથી ને જ્યાં જ્યાં કહેવાનું હતું રૂબરૂ કહી આવ્યો છું. બાદમાં એમની સામે લડવાનું જ છે, મોરચો માંડવાનો જ છે. પરિણામ નહીં આવે તો આપણે લડવાનું જ છે અને લડશું, તાકાતથી લડશું. ચલો, સૌને જય માતાજી, જય રણછોડરાય.